તો બીજી નથી લેવું.
પગાર હવે લાવ તો લઈ આવો.
હવે દોસ્તો આપણે થઈ ગયા છીએ તૈયાર. તો જુઓ હવે આપણે ટિફિન બિફિન નાખી લીધું ને હવે આપણે જઈશું કામે. તો તો આપણે ઘરે પહોંચી ગયા અને મારા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
એ તારા ઘરમાં
તો બધાને રામ રામ ને જય માતાજી. જોતા રહીએ આપણા ઘરે કોણ આવ્યું તમને દેખાડું. આ છે લલ્લુભાઈ, આ છે પિલ્લુભાઈ. ઘરે પહોંચી ગયા, રિમોટ લઈ લી લઈ લીધો.
તારા ઘરમાં એલા.
જોવા રહ્યો કાઢીને ટોપી પહેરે, ટોપી થતી નથી, નહીં થાય એ બાઈ ચાલો ટોપી આ તો બાઈ જાઓ. એ એ એ એ કોણ બાજી? હાલો આ લે લે જો ભાગી ગયો. લ્યો ને જોતી ટોપી ટિફિન લઈને આવ્યો હતો.
એ મૂકી દે એલા.
એલા
લે.
મૂકી દઉં અહીંયા ધોવાનું છે કે ઘરે લઈ જવું છે? ઘરે લઈ જવું તો
એ તારા ઘરમાં અત્યારના પોરમાં તું.
લાવે ટોપી. હું ના લાવ ને લાવમાં પહેરવી ગરમી થાય, લાવ. તો તમે જોતા રહ્યો. એ આ થઈ ગયા, હાથ પગ ધોઈ લીધા. કલે માતાજી દર્શન. આ આપણે પૂરા પૂરા તો આપણે દાદાજી, જય શ્રી રામ. તો બધા કરી દર્શન. તો ચલો આપણે થઈ ગયા સારી સવાર. તો તમે જોતા રહ્યો આપણે વિડીયોમાં આગળ. ચા નાસ્તો હજી બાકી છે આપણી મેળાની.
બસ ને આટલું
અહીંયા ચાલુ છે આપણે રોટલી ઘી વાળી. તો જોવો
આ ફેલ એમ છે હો ઘીનું.
બસ, તો બીજી નથી લેવું.
બસ પૂરું. પગાર હવે લાવ તો લઈ આવો. હવે પગાર તો તું લાવતો નથી.
બળી ગઈ બળી ગઈ રોટલી બળી ગઈ.
પગાર લઈ આવ ને.
તો હવે થાય ને
કેટલી કઈ થાય?
પંદર
પંદર તો હવે કાલ હશે, આજ છે.
કલ તો હજી એક બે દી વાર લાગશે.
પગાર લઈ લેવાય કે લાવો, અમારે વાપરવા જોઈએ ને.
દોસ્તો આવી ગયું ચા દૂધ, આઈ રહી ઘી વાળી રોટલી, આઈ રહ્યું સાથે ઘી અને આઈ રહે રિમોટ. પછી હું જે બીજું કાંઈ તો ચાલો આપણે જમી લઈ, ચા નાસ્તો કરી લઈ. તમે જોતા રહ્યો વિડીયોમાં આગળ જોતા રહ્યો, બીજું કાંઈ નહીં. હાલો તો હવે.
તો આપણે આવી પહોંચી ગયા ઘરે, મમ્મીને લઈ આવ્યા કામેથી. નહીં કાલુભાઈ, તમારા કાલુભાઈ આવી ગયા, જોવો તમે. લે લે, આ ગોથા હવે પડવાનો થયો હે. હા હા, બપોર આપણે જમી લીધું, વીડિયો ન બનાવ્યો અત્યારે તો ઉઠ્યો બપોરનો. હા, તો જોવો આગળ દોસ્તો, આપણે થઈ ગયો છે ચા. તો જોવો, અહીંયા આપણા મમ્મી પીવે છે ચા અને આપણે પીશું.
તાર વાટકો દે.
वाइट को आई रही, इसमें दे दो, हम चा हम भी पिएंगे। ચલો, ગણીમાં ગાશે ચા અને આપણે પીશું ગરમા ગરમ ચા.
કેટલો નાખો?
બસ બસ યાર, બસ બસ.
આ પડ્યો છે.
હા હા, તો આપણે અહીંયા ચાલુ છે રસોઈ કામ. તો જો આમાં મૂકી દીધું શાક, અહીંયા થાય રોટલી.
મેલ્યો.
આપણે થઈ ગયો છે કામે જવાનો ટાઈમ, તો આપણે હવે જઈશું નાવા, ચા પીને જોતા રહ્યો. જો લડતી નાખે એવું શાક જવો, તીખું એકદમ, મરચું બરચું નાખીને. કોને બનાવ્યું? ફાધરે. અને આ રોટલી મમ્મીએ. તો જો આપણે રોટલી લઈ જઈશું, કેટલી છે? ત્રણ. આમાં નાખશું અને ખાઈશું. તો આપણે થઈ ગયું છે ટિફિન પેક. તો જોવો, અને કરશું હવે ઢાંકી દઈ. ચાલો, આપણે થઈ ગયું પેક ને હવે આપણે જઈશું કામે. ચાલો દોસ્તો, આપણે થઈ ગયા છે તૈયાર. તો જોવો, હવે આપણે ટિફિન બિફિન નાખી લીધું ને હવે આપણે જઈશું કામે. તો આપણે પહેરી હવે ટોપી, પહેરી લીધી ટોપી ને હવે કરશું આપણે માતાજીના દર્શન. એટલે કાલુભાઈ, તો એટલે માતાજીએ કરી લ્યો દર્શન. તો બોલો જય માતાજી, પગે લાગી લ્યો, દર્શન કરી લ્યો. પૂરો પૂરો. દાદી લાલુભાઈ આવી ગયા જોવા. એ એ એલા, અને આ જો અહીંયા. હાલે, હાલો હાલો, કામે જાવ ને.
અહીંયા આપણે ચાલુ છે કામ, ભાઈ રિપેરિંગ કરે છે, જુઓ.
बहुत लाइट जा रहा है। बहुत लाइट चल रहा है।
અહીંયા આપણે ચાલુ છે ડિઝાઇન છસો છસો, જુઓ. આપણે રમેશભાઈ છે, સબ ફિટિંગ કર રહા હે ઇધર.
यहाँ पे तो
તો હવે ક્યાં શું પ્રોબ્લેમ છે એ
ठीक है।
બરોબર. દોસ્તો, આપણે પાછા કારખાને પહોંચી ગયા છીએ અને આજ છે આપણે ચોથો દિવસ વ્લોગનો, ચોથો કે ત્રીજો દિવસ. આપણે મળશું આગલા વિડીયોમાં. તો બાય બાય ને ટાટા. બરોબર છે.